હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ સુરતનું ફેમસ સુરતી લોચો. જો તમે ક્યારેય ના બનાવ્યો હોય તો તમે આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે મેં ફ્રેન્ડ એક મોટી વાડકી ચણાની દાળને લઈ લીધા છે. પછી આપણે એક અડદની દાળ એનાથી નાની વાડકી લીધા છે અને એનાથી પણ નાની વાડકી એટલે 2 ચમચી જેટલા બાસમતી ચોખા લીધા છે અને એને આપણે 2થી 3 પાણીથી ધોઈને પછી આપણે પલાળીને 7થી 8 કલાક માટે રાખી દેવાના છે. તો મેં એને સવારે પલાળી દીધા હતા, રાતે તમે જોઈ શકો છો એકદમ સરસ પલળી ગયા છે. હવે આપણે આને ક્રશ કરી લઈએ. જો તમારે પાણીની જરૂર પડે તો જે આપણે પલાળ્યું છે પાણીમાં એ જ પાણીનો ઉપયોગ કરી લેવાનો છે અને આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી લીધું છે. આવી રીતનું તમારે ક્રશ કરવાનું છે. હવે આપણે આને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મેં એક મોટી તપેલીમાં ફ્રેન્ડ કાઢી લીધું છે અને હવે આપણે આને આથો આવવા દેવાનો છે. તો મેં આને આખી રાત માટે આથો આવવા માટે રાખી દીધું છે. તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો સવારમાં એકદમ સરસ આથો આવી ગયો છે. ઉપર તમારે પડ થોડું વ્હાઈટ થઈ જશે અને નીચે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો આથો આવી ગયો છે. એને મેં એકવાર ફેટી લીધું છે અને હવે આપણે આની અંદર ફ્રેન્ડ અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને મીઠું એડ કરવાનું છે. આની અંદર ફ્રેન્ડ આપણે બીજા કંઈ મસાલા કરવાના નથી. હવે આપણે આ બધું મિક્સ કરીને આપણે જેટલી પ્લેટ, એક પ્લેટનું બેટર આપણે અલગથી એક બાઉલમાં કાઢી લેવાનું છે અને એની અંદર આપણે પાણી એડ કરીને પતલું કરવાનું છે. જો તમે બધું બેટરની અંદર એકસાથે પાણી એડ કરશો તો તમારું બેટર કદાચ પતલું કે જાડું થઈ જશે, તો તમારે મુશ્કેલી પડશે. એટલે આપણે જેટલું એક થાળી મૂકવાની હોય તો આપણે એક જ થાળીનું બેટર અલગથી લઈ લેવાનું છે. એની અંદર આપણે પાણી એડ કરીને અને પતલું કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતનું પતલું આપણે રાખવાનું છે બેટર. એક ધાર પડે એવી રીતનું બેટર આપણે રેડી કરી દેવાનું છે. તો આ બેટર રેડી થઈ ગયું છે ફ્રેન્ડ. જો તમને બતાવી દઉં, તમે ઊંધું કરો તો તમારે આવી રીતની એક લાઈન પડે એવી રીતનું બેટર રાખવાનું છે. આપણે ફ્રેન્ડ એક બાજુ ઢોકળિયું પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે ઢોકળાની પ્લેટ લઈ લઈશું અને એની અંદર આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. અને મેં આ બેટરની અંદર થોડો ચપટી ઈનો નાખીને ફેટીને પછી એડ કરી દીધું છે. અને આપણે આ પ્લેટને ઢોકળિયામાં મૂકી દેવાની છે. અને ટેપ કે એવું નથી કરવાનું ફ્રેન્ડ, આની અંદર એલ બબલ કે એવું કાઢવાનું નથી આપણે. તો આપણે હવે ઢોકળાનું કુકર ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે મૂકીને આપણે 10 મિનિટ સુધી આને થવા દઈશું. તો ત્યાં સુધી ફ્રેન્ડ આપણે લોચાનો સ્પેશિયલ મસાલો બનાવીને રેડી કરી દઈએ. તો એના માટે મેં એક બાઉલ લીધું છે, એની અંદર આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, થોડું તીખું લાલ મરચું એડ કર્યું છે. પછી આપણે ફ્રેન્ડ એની અંદર શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો છે 1 ચમચી જેટલો.
પછી ફ્રેન્ડ, આપણે આની અંદર સંચર પાવડર એડ કરીશું 1 ચમચી, અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું અને થોડું આપણે ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે અને બધું સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ. તો આપણો આ મસાલો રેડી થઈ ગયો છે. હવે મેં કોથમીરને ધોઈને દાંડી સાથે જે એક મિક્સચર બાઉલમાં લઈ લીધું છે. એની અંદર આપણે ફુદીના પણ પત્તા પણ આપણે ધોઈને લઈ લેવાના છે. 100 ગ્રામ જેટલા કોથમીર છે અને 50 ગ્રામ જેટલો ફુદીનો લીધો છે. એની અંદર આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને આવી રીતની જે ઝીણી સેવ આવે છે ફ્રેન્ડ, એને એડ કરવાની છે. આ જરૂરથી એડ કરજો ફ્રેન્ડ. અને આપણે એક લીંબુનો રસ આપણે આવી રીતે કાઢીને એડ કરી દેવાનો છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર 4થી 5 તીખા મરચાં હાથેથી કટ કરીને અંદર એડ કરવાના છે. આપણે પેસ્ટમાં કંઈ પણ એડ નથી કર્યું, એટલે આપણે આવી રીતે મરચાં તીખા અંદર એડ કરવાના છે. આપણે દરદરા એને ક્રશ કરી લીધા છે અને હવે ફ્રેન્ડ, આપણે એની અંદર થોડો બરફ એડ કર્યો છે અને પછી સરસ એકદમ પેસ્ટ રેડી કરી દેવાની છે. તો આપણી ચટણી ફ્રેન્ડ રેડી થઈ ગઈ છે.
દેખાય છે ને ફ્રેન્ડ, એકદમ સરસ ગ્રીન ચટણી. તમારે આની અંદર બરફ એડ કરશો તો એકદમ સરસ ગ્રીન ચટણી બનશે. તો આપણો લોચો પણ રેડી થઈ ગયો છે. તો મેં એના માટે ઝીણી સેવ લીધી છે, મેલ્ટેડ બટર લીધું છે, આપણે જે મસાલો બનાવ્યો એ અને જે ચટણી બનાવી છે એ. તો હવે ફ્રેન્ડ, આપણો આ લોચા ઉપર આપણે બટરને મેલ્ટ કરીને અંદર એડ કરી દેવાનું છે 1 ચમચી જેટલું અને એને સરસ આપણે સ્પ્રેડ કરી દેવાનું છે બધી બાજુ. ફ્રેન્ડ, તમે આ લોચો જરૂરથી ટ્રાય કરજો. તમે પહેલી વાર બનાવતા હશો તો તમે આવી રીતે બનાવશો તો એકદમ સરસ બનશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ આપણો લોચો બનીને રેડી થઈ ગયો છે. તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સરસ લોચો આપણો બનીને રેડી થઈ ગયો છે. તમે આ માપથી અને આ ટેકનિકથી બનાવશો તો તમારો લોચો એકદમ સરસ બનશે, બગડશે પણ નહીં, પહેલી વાર બનાવતા હશો તો પણ. હવે ફ્રેન્ડ, આપણે આની ઉપર બટર એડ કરવાનું છે. તમે સિંગતેલ પણ એડ કરી શકો છો. પછી આપણે જે મસાલો બનાવીને રેડી કર્યો છે ફ્રેન્ડ, એને એડ કરવાનો છે. આની પર તમે ઝીણી ડુંગળી પણ સમારીને એડ કરી શકો છો. આપણે અત્યારે નાયલોન સેવ એડ કરી છે. ગ્રીન ચટણી જે બનાવીને ફ્રેન્ડ આપણે રાખી છે એને સર્વ કરી છે. તો રેડી છે ફ્રેન્ડ આપણો surti locho, એકદમ સરસ અને ટેસ્ટી.